આજથી 35 દિવસ પહેલા સુરતમાં 17 વર્ષીય પાટીદાર દીકરીનું અપહરણ થયું, પરંતુ હજુ સુધી તેનો કોઈ જ અતોપતો નથી લાગ્યો. પરિવારજનો પોલીસ સ્ટેશનના ધક્કા ખાતા રહ્યા, અપહરણકાળ વિશે માહિતી પણ આપતા રહ્યા, તેમ છતાં પોલીસને તેની કોઈ જ દરકાર ન લેતા હવે આ મુદ્દો વધુ ગરમાયો છે. દીકરીને અપહરણકારની ચુંગાલમાંથી મુક્ત કરાવવા માટે પાટીદાર સમાજ મેદાને આવ્યો છે. આ મામલે પાટીદાર સેવા સંઘ દ્વારા તિરુપતિ સોસાયટીની વાડી ખાતે મિટિંગનું આયોજન કર્યું. આ મિટિંગ બાદ પાટીદાર સમાજના આગેવાનોએ સરથાણા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરીને રોષ વ્યક્ત કર્યો. મળતી માહિતી મુજબ ગુમ થયેલી દીકરીના માતા પિતા ગામડે રહે છે, જ્યારે દીકરી સુરતમાં તેના કાકાના સાથે રહેતી હતી. સમાજના લોકોનો આક્ષેપ છે કે ઘટના બની તેના 5 દિવસ સુધી આરોપીને ફોન ચાલુ હોવા છતાં પોલીસ ઊંઘતી હતી. લોકેશન મળતું હોવા છતાં જવાબદાર પોલીસ અધિકારીઓએ કોઈ જ કાર્યવાહી ન કરી. પાટીદાર સમાજે આવા બેદરકાર પોલીસ અધિકારીઓ સામે પગલાં લેવાની માંગ કરી છે, કારણ કે 35 દિવસથી દીકરીની કોઈ જ ભાળ મળી નથી. પરિવારજનો ચિંતામાં છે. દીકરી ક્યાં હશે, કેવી સ્થિતિમાં હશે, આ તમામ સવાલો પરિવારને સતાવી રહ્યા છે, કારણ કે પરિવારે દીકરીને ભારે લાડકોડથી ઉછેરી હતી. આજે એ જ દીકરીનું અપહરણ થઈ જાય અને 35 35 દિવસ સુધી તેની કોઈ ભાળ ન મળે તો સ્વાભાવિક રીતે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠે જ, કારણ કે પોલીસ ધારે તો ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડે. મોટા મોટા ગુનાના કેસમાં પણ પોલીસ આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડતી હોય છે. તેવામાં આ કેસમાં કેમ આરોપીને ઝડપી પાડવામાં વિલંબ થઈ રહ્યો છે તે પણ એક મોટો સવાલ છે.